Hello and welcome guys, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. અને આપણે સવારે સવારે ફરી એકવાર નીકળી ચૂક્યા છીએ એક સરસ મજાના પ્લેસની વિઝિટ કરવા માટે. આ છીએ હું અને મારો ભૈરું. સવાર સવારમાં અમે અમારી ગાડી ઉપાડી અને ચાલવા માંડ્યા છીએ. તો મિત્રો, આ જે રસ્તો જોવો છો ત્યાંથી આપણે ડાબી બાજુ જવાનું છે. જમણી બાજુ આવે બગસરા અને ડાબી બાજુ આવે ચલાળા, ધારી ને ખાંભા. આપણે લાસ્ટ ટાઈમ આપણે ધારી ગયેલા, આજ વખતે આપણે જઈશું ખાંભા બાજુ. તો તમને મેં કીધેલું લાસ્ટ ટાઈમ કે હું તમને ખાંભાના પણ પ્લેસીસ બતાવીશ, તો ચાલો આજે હું તમને એ બતાવીશ. તો આપણે ચલાળા પહોંચી ગયા છીએ. અહીંયાથી જમણી બાજુ આવે ધારી ને ડાબી બાજુ આવે ખાંભા. તો આપણે ડાબો ટર્ન મારી દીધો છે અને ખાંભા બાજુ નીકળી ચૂક્યા છીએ. હું તમને બધો જ પ્રોપર રસ્તો બતાવીશ, જેથી જો તમે અહીં અમરેલીના નથી અને તમારે અહીં આ સ્થળ પર આવવાનું મન થાય તો તમે ફટાફટ એક્ઝેક્ટલી આ સ્થળ પર પહોંચી શકો. તો આપણે આજે ડાબો ટર્ન માર્યો ત્યાંથી આપણને થોડા આગળ જશો એટલે ખાંભાનું બોર્ડ દેખાશે, ચોત્રીસ કિલોમીટર પૂરા. તો આ ચોત્રીસ કિલોમીટર આપણે આજુબાજુનો મસ્ત લીલોછમ નજારો જોતા જોતા અને મસ્ત મસ્તી કરતા કરતા ફટાફટ કાપી લેશું. અને તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ચોમાસું છે. ચોમાસામાં તો ખબર છે બધે જ લીલુંછમ હોય અને અહીંયા પણ એટલું જ લીલુંછમ છે અને આજુબાજુ મસ્ત એવો નજારો છે કે ગાડી ચલાવવાનો પણ આનંદ જ આવ્યા કરે. તમે જ્યારે ખાંભા બાજુ જાઓ ત્યારે તમને થોડા ઘણા પહાડો પણ દેખાશે, નાની નાની ટેકરીઓ જેવા, અને તે ટેકરીઓ પણ એકદમ લીલીછમ થઈ ગયેલી છે. અને ખાંભા બાજુ જવાનો રસ્તો પણ છેક સુધી ખૂબ જ સરસ મજાનો છે. તો આ તમારે ચોત્રીસ કિલોમીટર તો બસ આજુબાજુ જોતા જોતા જ ફટાફટ નીકળી જશે અને તમે ખાંભા એકદમ ઝડપથી પહોંચી જશો. અને અમે પણ એટલી જ ઝડપથી ખાંભા પહોંચી ગયા છીએ. તો આ છે ખાંભા ગામ. હવે વસ્તુ એવી છે દોસ્તો કે ખાંભા ગામ પહોંચો પછી તમારે ત્યાંથી દસ કિલોમીટર થોડું હજી આગળ જવાનું છે. આપણે એક્ઝેક્ટ ખાંભામાં નથી, તો ખાંભાથી આપણે દસ કિલોમીટર આગળ જશો ત્યાં પણ રસ્તો બહુ સરસ છે. તો આ રસ્તો તમે થોડોક આપશો એટલે તમને અહીં એક જમણી બાજુ આવું બોર્ડ દેખાશે કે hanuman gala asharam તરફ જવાનો રસ્તો પાંચ કિલોમીટર. તો તમે આ રસ્તા પર અંદર પાંચ કિલોમીટર જશો એટલે આપણે જે સ્થળ પર જવાનું છે તે સ્થળનું નામ છે હનુમાનગાળા, તે આવી જશે. હવે તમારે આ ગામની અંદર થઈને જવાનું છે.
તો મિત્રો, આપણે જે રોડ પર બોર્ડ જોયું હતું, જ્યાંથી આપણે ટર્ન લીધો ત્યાંથી જ આ ગામ શરૂ થઈ જશે. અને જ્યાં ગામ શરૂ થશે અને જ્યાં સુધી ગામ પૂરું નહીં થાય ત્યાં સુધી તમને સારો એવો રોડ મળી જશે. પણ હવે વસ્તુ એવી છે કે જેવું આ ગામ પૂરું થશે એવો જ જંગલ એરિયા શરૂ થઈ જશે. જંગલ એરિયા શરૂ થઈ જશે પછી તમને પાકો રોડ છેક સુધી નહીં મળે, પછી આપણે કાચી કેડી શરૂ થઈ જશે. તો જોવો મિત્રો, હવે ગામ પૂરું થવા આવ્યું છે. આ જેવું ગામ પૂરું થયું એવી આ કાચી કેડી શરૂ થઈ ચૂકી છે. હવે તમારે આ સ્થળ પર હજી લગભગ ત્રણ ચાર કિલોમીટર જેવું આગળ જવાનું છે, જ્યાં તમારે આ કાચા રસ્તા પર થઈને જ જવું પડશે. હવે તમે જંગલમાં એન્ટર થતા હો એટલે તમારે ગેટ પાસિંગ કરાવવું પડે, તો અહીં આપણે પણ ગેટ પાસિંગ કરાવીને આગળ વધ્યા.
A few inches later.
तो गेट पासिंग के बाद आप जैसे ही आगे बढ़ेंगे तो असली जंगल वाला रास्ता शुरू होगा। रास्ते में झरना भी आएगा, बारिश है तो झरना भर गया है, आपको उसमें से गाड़ी चला के आगे बढ़ना पड़ेगा। और ये दिखने में जितना सुंदर उतना ही खतरनाक है, पर हमको तो आखिर तक पहुंचना ही है, तो हम चले ही जा रहे हैं। पर सॉरी, जितना बता रहा हूँ उतना खतरनाक नहीं है, रास्ता अच्छा ही है, प्लेस भी अच्छा है, लोग भी बहुत ज़्यादा आते हैं। पर अभी बारिश का मौसम है तो पानी भी इतना है और कीचड़ भी इतना है, तो आए तो फोर व्हील लेके ही आए, टू व्हील में ना आए। तो ये पूरे का पूरा रास्ता काट के, पानी से होकर, कीचड़ से गुजर कर हम अपने डेस्टिनेशन तक पहुंच चुके हैं। तो चलिए हम सब मिलके इसको एंजॉय करते हैं। તો જંગલની અંદર વસેલા આ સ્થળની શાંતિને અને સુકૂનને આપણે ફીલ કરીએ. આ સ્થળનું નામ છે હનુમાન ગાળા, જ્યાં hanuman dada દૂર પહાડોમાં વસેલા છે. આપણે આ રસ્તો છે ત્યાંથી એક દોઢ કિલોમીટર જેવું ચાલીને જવાનું છે અને ત્યાં આપણે હનુમાન દાદાના દર્શન કરીશું. તો મારા ભૈરુને મારી કરતાં જરીક વધારે ઉતાવળ હતી, તો એ મારી આગળ નીકળી ગયા.
लगता है मुझसे ज़्यादा तुम्हें जल्दी है।
તો મિત્રો, આપણે અહીંથી એક દોઢ કિલોમીટર આગળ જવાનું છે, જ્યાં પહાડોમાં hanuman dada વસેલા છે. તો ત્યાં સુધી આપણે પ્રકૃતિનો આનંદ લેતા લેતા, લીલુંછમ જંગલ, વરસાદી વાતાવરણ, આજુબાજુ વહેતા પાણીના વેણો જોતા જોતા ધીરે ધીરે ચાલ્યા જઈએ છીએ. તો અહીં રસ્તામાં જ એક પાણીનું નાનું એવું વહેણ જતું હતું, જ્યાં આપણે સમય પસાર કર્યો, જ્યાં આપણા મનને ખૂબ જ શાંતિ મળી. આ સ્થળને જોઈને મિત્રો બે લાઈન યાદ આવી છે, તો તમારી સાથે જરૂરથી શેર કરીશ કે તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ જો છીછરું ખાબોચિયું હશે ને તો આપણને નહીં ફાવે.
Once more.
મિત્રો, એવું કહેવાય છે ને કે પ્રકૃતિની વચ્ચે જંગલમાં આવીને મનને એટલી શાંતિ મળે છે ને કે એવી શાંતિ તો શહેરી ઘોંઘાટમાં ક્યાંય નથી. અહીં જંગલની વચ્ચે આવીને મનને એટલી શાંતિ મળી છે ને મિત્રો કે તેની વાત ના પૂછો. આ પ્રકૃતિનો આનંદ ઘણા સમય બાદ આપણે લીધેલો છે અને મન આપણું એકદમ પ્રફુલ્લિત થઈ ગયું છે. અહીંથી તો હજી આપણે ઘણું અંદર જવાનું છે. આપણે બસ જંગલની અંદર જ જતા જઈએ છીએ. જેમ જેમ અંદર જઈએ છીએ એમ આનંદ આવતો જાય છે. તો મિત્રો, હવે તમે પણ કહેતા હશો કે ભાઈ આ ક્યારનો ચાલ્યો જ જાય છે, ચાલ્યો જ જાય છે, હનુમાનજીના દર્શન તો કરાવતો નથી, બસ ઘડીક થાય પાણીમાં જાય છે અને ઘડીક થાય તો આમ જાય છે. તો હવે આપણે આપણી ચાલવામાં થોડીક ઝડપ પકડશું. પહેલાં ધીમે ધીમે ચાલતા હતા, હવે થોડીક સ્ટાઇલું છેલ્લી વાર સ્ટાઇલ મારી લઈ થોડીક અને પછી આપણે ઝડપથી ચાલવા માંડીએ, હો ને. તો આપણે ફાઇનલી ક્યારના ચાલ્યા જતા હતા અને હવે આપણે પહોંચી ગયા છીએ. તો આપણે પહાડોમાં વસેલા હનુમાનજીના દર્શન કરી લઈએ.
રઘુનંદન રઘુ રઘુનંદન રઘુવર સેવન રઘુપતિ છાયન શતયોજન શત શતયોજન શરધિ નિયોજન શર પરિલંઘન.
તો મિત્રો, આખા જંગલને પસાર કરીને અહીં પહાડોમાં વસેલા હનુમાનજી પાસે આપણે પહોંચ્યા અને હનુમાન દાદાના દર્શન કર્યા. તો મિત્રો, મને કમેન્ટમાં જરૂરથી એકવાર જણાવજો કે તમને આ સ્થળ કેવું લાગ્યું. અને જો મિત્રો તમને આ સ્થળ પસંદ આવ્યું હોય તો અહીં એકવાર જરૂરથી તમે મુલાકાત લેજો. જંગલની મુલાકાત, પ્રકૃતિનો આનંદ, હનુમાન દાદાના દર્શન, જ્યાં હનુમાન દાદા સાક્ષાત હાજરા હજુર છે એવું કહેવામાં આવે છે. તો ચોક્કસપણે આ સ્થળની એકવાર મુલાકાત લેજો. અને મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી નથી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, વિડીયો પર કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે.
તો મારા મિત્રો, આપણી આજની ટ્રીપ અહીં જ પૂરી નથી થઈ રહી. અમે સૌથી પહેલાં હનુમાન ગાળાની મુલાકાત લઈ ત્યાંથી હજી આગળ એક સરસ મજાના બીજા પ્લેસની પણ વિઝિટ કરેલી અને તે સ્થળ આ સ્થળ જેવું જ ખૂબ જ સરસ મજાનું છે. તો મારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને તે સ્થળ પણ બતાવીશ. આ પાર્ટ વન હતો, તે પાર્ટ ટુ હશે. તો મારા નેક્સ્ટ વિડીયોમાં પણ મારી સાથે બન્યા રહેજો અને મારો આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.